ખેડૂત મિત્રો નમસ્કાર, કૃષિ શાળા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, કપાસની ખેતીમાં વધુ આવક મેળવવા માટે આપણે ઘણા પ્રયત્નો કરતા હોઈએ છીએ, પરંતુ વધુ આવક મેળવવા જતાં ખેતી ખર્ચ પણ ખૂબ વધી જાય છે અને આપણી પાસે નફો વધતો નથી. કપાસ એ આપણા રાજ્ય અને દેશનો મહત્ત્વનો રોકડિયો પાક છે, જેમાં દિન પ્રતિદિન ખેતી ખર્ચ વધતો જાય છે. તો આજના વિડીયોમાં આપણે કપાસના પાકમાં ઓછા ખર્ચે વધુ આવક કેવી રીતે મેળવી શકાય તેવા અગત્યના ચાર ચાવીરૂપ મુદ્દાઓ વિશે વાત કરીશું. તો આ વિડીયો અંત સુધી જોવાનું ચૂકશો નહીં. જો તમે આ ચેનલ પર નવા હોવ તો ખેતીલક્ષી સાચી, સચોટ અને વૈજ્ઞાનિક માહિતી આપતી આપણી આ કૃષિ શાળા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જો તમને આ વિડીયો ગમે તો લાઈક કરો અને અન્ય ખેડૂત મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. કપાસમાં આવક વધારવાના ચાર ચાવીરૂપ મુદ્દાઓમાં હવે આપણે જોઈશું મુદ્દા નંબર એક, પિયત. કૃષિ ઉત્પાદનમાં પિયત વ્યવસ્થાનો લગભગ ત્રીસ ટકા જેટલો ફાળો છે. પિયતના બેફામપણે અવૈજ્ઞાનિક ઉપયોગથી પાણીના વ્યય ઉપરાંત જમીનની તંદુરસ્તી તેમજ પોષક તત્વોની લભ્યતા ઉપર અવળી અસર થાય છે, જેના કારણે પાક ઉત્પાદન ઘટે છે. કપાસના પાકમાં યોગ્ય સમયે, યોગ્ય માત્રામાં અને યોગ્ય પદ્ધતિએ પિયત આપવાથી જમીન બગડતી અટકે છે, તેમજ પાણીનો બગાડ અટકવાથી પાણીનો બચાવ થાય છે, જમીન જળવાય છે, રોગ જીવાત તેમજ નિંદામણનો પ્રશ્ન હળવો થાય છે, જેના કારણે પાણીના પ્રત્યેક ટીપે ખેતી ખર્ચમાં ઘટાડો થાય છે અને વધુ ઉત્પાદન મળે છે. પિયતના પાણીના કાર્યક્ષમ ઉપયોગ માટે કપાસની ખેતીમાં ટપક સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ કરવો જોઈએ. ટપક સિંચાઈથી પિયત આપવાથી ઓછા પાણીએ વધુ વિસ્તાર આવરી લેવાય છે. વધારે પડતા પાણીથી જમીન બગડે છે તે અટકાવી શકાય છે. શ્રમ, સમય અને વીજળી ખર્ચ પણ બચાવી શકાય છે. ઘણા ખેડૂત મિત્રો પાણીની છત હોય ત્યારે ટપક સિંચાઈ પદ્ધતિ અપનાવતા નથી અને કપાસના પાકમાં રેળ પિયત આપે છે. આવા ખેડૂતોએ પણ ટપક સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ કરવો જોઈએ. જો તે શક્ય ન હોય ત્યારે કપાસના પાકમાં રેળ પિયત ન આપતા એકાંતરે પાટલે પિયત આપવું જોઈએ. કપાસના પાકમાં વહેલું વાવેતર કરવાથી વાતાવરણમાં ગરમીનું પ્રમાણ વધારે હોય છે, જેથી પિયતની વધારે જરૂર પડે છે. આથી વહેલું વાવેતર ન કરતા ભલામણ મુજબ સમયસર વાવણી કરવી. હવે આપણે જોઈશું મુદ્દા નંબર બે, કપાસમાં પોષણ વ્યવસ્થાપન. આપણી પાસે જે કંઈ રાસાયણિક તેમજ સેન્દ્રિય ખાતરો ઉપલબ્ધ છે તેનો સૌથી વધુ કાર્યક્ષમ ઉપયોગ થઈ શકે એ મહત્ત્વનું છે, જેથી ખાતરો દ્વારા આપેલ દરેક કિલોગ્રામ પોષક તત્વોમાંથી વધુમાં વધુ ખેત ઉત્પાદન મેળવી વધારે સારી આવક મેળવી શકાય. કપાસમાં જરૂરિયાત અથવા ભલામણ કરતાં વધુ રાસાયણિક ખાતર વાપરવાથી જમીનમાં નિતાર દ્વારા, હવામાં વાયુ સ્વરૂપે અને જમીનમાં અલભ્ય સ્વરૂપે પડ્યા રહે છે, જેથી એકલા રાસાયણિક ખાતરના બદલે સેન્દ્રિય ખાતરો જેવા કે છાણિયું ખાતર, દિવેલીનો ખોળ અને લીંબોળીના ખોળનો પણ ઉપયોગ કરવો જોઈએ. જમીનમાં ભેજ હોય ત્યારે જ ખાતર વાપરવાનો આગ્રહ રાખવો. કપાસના પાકમાં વાપરવામાં સરળ અને વધુ અસરકારક એવા દ્રાવ્ય રાસાયણિક ખાતરો એટલે કે વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝર અને નેનો ડીએપી તથા નેનો યુરિયાનો ભલામણ મુજબ ઉપયોગ કરવાનો આગ્રહ રાખવો જોઈએ. બજારમાં તૈયાર મળતા પાણી સાથે જમીનમાં રેડવાના પ્રવાહી સૂક્ષ્મ તત્વો તથા મૂળનો વિકાસ કરે તેવી વર્ધક દવાઓ, હોર્મોન્સની વૈજ્ઞાનિક ભલામણો મોટા ભાગે થયેલ નથી. આથી આવી ખેત સામગ્રીનો વપરાશ કરવાથી ખેતી ખર્ચમાં ખૂબ વધારો થાય છે. હવે આપણે જોઈશું મુદ્દા નંબર ત્રણ, નિંદામણ. નિંદામણ એટલે પાક સાથે ઉગી નીકળતી બિનજરૂરી વનસ્પતિ કે જે પાક સાથે પ્રકાશ, પાણી, પોષક તત્વો અને જગ્યા માટે હરીફાઈ કરી પાક ઉત્પાદનમાં લગભગ ત્રીસથી પાંત્રીસ ટકા સુધી ઘટાડો કરે છે. કપાસની ખેતીમાં જુદા જુદા પરિબળોથી જે નુકસાન થાય છે તેમાં સૌથી વધુ નુકસાન નિંદામણથી થાય છે. નીંદણ એ પાકનો દુશ્મન છે. નીંદણ એ પાકનો મોટો હરીફ પણ છે. નીંદણને લીધે કપાસ નબળો પડે છે. જમીનમાં પોષક તત્વોનો પૂરો ઉપયોગ કપાસ કરી શકે તે માટે નીંદણનો નાશ કરવો જોઈએ. નીંદણને હાથ નિંદામણ કરીને કે આંતરખેડ કરીને સમયસર નાશ કરવો જોઈએ. કપાસમાં નીંદણ નિયંત્રણ કરવાથી જીવાતોનો ઉપદ્રવ ઘટાડી શકાય છે. આમ નીંદણ નિયંત્રણ કપાસના પાક ઉત્પાદનમાં મહત્વનો ભાગ ભજવે છે. હવે આપણે જોઈશું મુદ્દા નંબર ચાર, રોગ અને જીવાત વ્યવસ્થાપન. પાક સંરક્ષણ વ્યવસ્થા માટે રોગ જીવાત એ ખૂબ જ અગત્યના અને પાકને અસર કરતા પરિબળો છે. આ પરિબળોથી જુદા જુદા પાકોમાં વીસથી સો ટકા જેટલું નુકસાન થાય છે, જેને અટકાવવા અને આવક વધારવા માટે સંકલિત રોગ જીવાત વ્યવસ્થાપનનો અભિગમ અપનાવવો જોઈએ, જેથી પર્યાવરણને પ્રદૂષિત થતું અટકાવી શકાય. કપાસની ખેતીમાં રોગ જીવાત નિયંત્રણ માટે ભલામણ મુજબ બીજ માવજત આપવાથી ઓછા ખર્ચે ઝડપથી પાકની શરૂઆતની અવસ્થામાં જ સારું નિયંત્રણ મેળવી શકાય છે. કપાસના રોગો અને જીવાતોને ઓળખ્યા પછી જ તેની ક્ષમ્ય માત્રાના આધારે નિયંત્રણ માટેના પગલાં લેવા જોઈએ. કપાસના પાકમાં કાબરી ઈયળ, લીલી ઈયળ, ગુલાબી ઈયળ અને લશ્કરી ઈયળ માટેના ફેરામોન ટ્રેપ મળે છે, જેનો ઉપયોગ કરી જીવાત નિયંત્રણ કરવું જોઈએ. વધારે પડતો ઉપદ્રવ જણાય ત્યારે જ જંતુનાશકોનો ઉપયોગ કરવો. ખેડૂત મિત્રો, ફેરામોન ટ્રેપ વિશે વધુ માહિતી આપતો વિડીયો આપ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલ લિંક પરથી જોઈ શકશો. રોગ અને જીવાતના નિયંત્રણ માટે શરૂઆતમાં જ રાસાયણિક દવાઓનો ઉપયોગ ન કરતા લીમડાના બનાવટની દવાઓ કે બ્યુવેરિયા બાસિયાના જેવી જૈવિક ફૂગનો ઉપયોગ કરવો હિતાવહ છે. આ ઉપરાંત કપાસના પાકમાં યલો સ્ટીકી ટ્રેપ, અને સોલાર લાઇટ ટ્રેપનો પણ ઉપયોગ કરી કીટ નિયંત્રણ કરી શકાય છે. બ્યુવેરિયા બાસિયાના વિશે વધુ માહિતી આપતો વીડિયો આપ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલ લિંક પરથી જોઈ શકશો. કપાસના પાકમાં કુણપ વધારવા કે ફાલ વધારવા અજાણ્યા ભલામણ ન થયેલા હોર્મોન્સ કે દવાઓ છાંટવાથી ખેતી ખર્ચ વધે છે, જેથી પૂરતી સમજ વગર તેનો ઉપયોગ ટાળવો. દવા છાંટતી વખતે પંપમાં ભલામણ કરતાં વધારે દવા ન નાખવી. દવાઓની અસરકારકતા વધારવા માટે સાબુનું દ્રાવણ અથવા બજારમાં મળતા સ્ટીકર ભેળવવાથી ખર્ચેલા નાણાંનું પૂરતું વળતર મળે છે. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસની ખેતીમાં ખેતી ખર્ચ ઘટાડવાના ચાર ચાવીરૂપ પરિબળો વિશે વાત કરી. આશા રાખીએ કે આપ કપાસની ખેતીમાં તેને અનુસરશો અને ખેતી ખર્ચ ઘટાડી વધુ આવક મેળવતા થશો. જો તમને આ અંગે કોઈ પ્રશ્ન, મૂંઝવણ હોય તો અમને કોમેન્ટ બોક્સમાં લખી જણાવશો. આભાર.